દોસ્તો, હાલમાં જ્યારે તમે WhatsApp ઉપયોગ કરતા હશો ત્યારે તમને કંઈક આવી રીતનું એક નવું ફીચર્સ તમને WhatsAppની અંદર પ્રોફાઇલમાં જોવા મળશે કે જેમાં લખ્યું છે મેટા એઆઈ. તમે જોઈ શકો છો, આ છે મેટા એઆઈ. અને WhatsAppમાં આ અત્યારે આપણું લેપટોપમાં WhatsApp connect છે, પણ જ્યારે તમે ફોનમાં પણ યુઝ કરો છો ત્યારે તમને આ જોવા મળે છે. તો દોસ્તો, આમાં તમને હું સમજાવી દઉં કે આમાં શું છે. દોસ્તો, આમાં જો તમારે કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય, તમે અહીંયા ગૂગલમાં કેમ સર્ચ કરો છો એ તો એમ તમે અહીંયા સર્ચ કરો તો તમને એ વસ્તુ આપણને જોવા મળે. તો સમજો આપણે અહીંયા કોઈ ગુલાબનો ફોટો જોતો છે તો એ ગુલાબનો ફોટો ઓટો જનરેટ WhatsApp કરી દેશે. તમે જોઈ શકો છો, આપણે રોઝ લખ્યું છે અહીંયા, તો સામે અહીંયા આપણે રોઝની વિગત છે એ તમને જોવા મળશે કે આ beautiful topic, rose are one of most popular and iconic flowers in the world. તો એના વિશે, રોઝ વિશે તમને માહિતી મળશે. તો તમે અથવા જો તમારે ગુલાબનો ફોટો જોવો છે તો રોઝ અહીંયા ફોટો લખશો એટલે તમને એ રીતે ઓટોમેટિક રોઝનો તમને અહીંયા ફોટો જોવા મળશે. કે આપણે જોયું મેસેજમાં લખ્યું છે રોઝ ફોટો, તો તમને ગુલાબનો ફોટો અહીંયા જોવા મળશે, જે તમે અહીંયા સ્ક્રીન પર હમણાં જોઈ શકશો. તો દોસ્તો, અહીંયા જો લોડિંગ થઈ રહ્યું છે ને આપણને અહીંયા ગુલાબનો ફોટો પણ અહીંયા WhatsAppમાં જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો. આ રીતે તમે કોઈ પણ વસ્તુનો જો તમારે વિગત જોતી હોય તો તમને મળી શકે છે. અહીંયા આપણે એક સ્પેલિંગ ટાઈપ કર્યો તો જેમાં લખ્યું હતું બિગ, તો અહીંયા એક મોટા હાથીનો ફોટો તમે જોઈ શકો છો, એ આપણને WhatsAppની અંદર જોવા મળ્યું હતું. અહીંયા મેં લખ્યું હતું બ્લેક કલરનો પેરોટ, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કાળા કલરના બેકગ્રાઉન્ડમાં પોપટ જોવા મળ્યો હતો. અહીંયા લખ્યું છે મેંગો ટ્રી વિથ મેંગો, એટલે કે આપણે કેરીનું ઝાડવું, કેરીની સાથે આપણે એનો ફોટો જોવો હોય તો એ આપણને મળ્યું. તમે જોઈ શકો છો અહીંયા છે ક્યુટ બેબી ફોટો, તો અહીંયા આપણને નાનકડા છોકરાનો ફોટો જોવા મળ્યો. પછી અહીંયા આપણે લખ્યું હતું કે સ્મોલ વિલેજ ફોટો, એટલે કે નાનકડા ગામનો એક ફોટો બતાવો, તો એ પણ તમને અહીંયા ફોટો જોવા મળી ગયો છે. દોસ્તો, અહીંયા આપણે લખવું છે નદીનો આપણે ફોટો જોવો છે, નદી રિવર ફોટો આપણે લખી, રિવર એટલે નદી, એનો આપણે ફોટો જોવો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે લખ્યું છે રિવર ફોટો, તો એનો સ્પેલિંગ ટાઈપ કર્યો એટલે આપણે નદીનો ફોટો અહીંયા આપણને જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા લોડિંગ થઈ રહ્યું છે. આ છે WhatsAppની અંદર જે નવું ઓપ્શન આવ્યું છે એ તમે જોઈ શકો છો, આ છે નદીનો ફોટો. તો આવી રીતે તમે કોઈપણ વિશે માહિતી મેળવી શકો છો. અહીંયા લખો છો કે હોમ ફોટો, હાઉસ હોલ્ડ, આપણે લખીએ અહીંયા હાઉસ ફોટો, તો તમને અહીંયા મકાનની વિગત જોવા મળે. એટલે આ એક ઓટો જનરેટેડ ફોટા તમને અહીંયા મળી જશે, જે WhatsApp દ્વારા આપણને અહીંયા ફીચર્સ મસ્ત એવું મળ્યું છે કે તમારે કોઈ પણ ફોટોનો ઉપયોગ કરવો હોય તો તમે એ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ છે એ હાઉસ. અને તમે એવું નથી કે ખાલી ફોટોઝ, બધી વસ્તુ તમે અહીંયા સર્ચ કરી શકો છો અને તમને બધી વસ્તુ અહીંયા તમારે જો કોઈ પણ પ્રોજેક્ટ વિશે માહિતી જોતી છે કે ભાઈ પ્રોજેક્ટ કેવી રીતે એનું પ્રેઝન્ટેશન કરવું ને એવી ઘણી બધી વાત છે કે જે તમારે અહીંયા તમારે જે જોવી હોય એ તમને અહીંયાથી મળી જાય છે. તમારે વોલપેપર જોવા હોય તો અહીંયા તમને એ પણ મળી જશે. આપણે સર્ચ કરીએ છીએ વોલપેપર, તો અહીંયા એના પણ અહીંયા ફોટો મળી જાય છે.
તો તમે જોઈ શકો છો, આ છે વોલપેપર ફોટોસ, અહીંયા સર્ચ થઈ રહ્યું છે. તો આ રીતના કંઈક આપણને અહીંયા ફોટો જોવા મળ્યો છે. તો દોસ્તો, આ જ હતું વોટ્સએપનું એઆઈ. તમે જોઈ શકો છો, તમારા વોટ્સએપમાં પણ તમને જોવા મળ્યું છે. અને જો તમે આને તમારા વોટ્સએપમાં જોયું છે તો મને જરૂરથી કોમેન્ટ કરજો કે આ વસ્તુ શું છે, અને તમને જો વિશેષ માહિતી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, તેના પર હું વિડીયો પણ તમને બનાવી આપીશ. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા લખ્યું છે કે સ્માર્ટ ટીવી વોચિંગ ફેમિલી. તો અહીંયા જે સ્માર્ટ ટીવી છે એ જોતા હોય એવી રીતનું એક ફેમિલી છે, એ તમે જોઈ શકો છો. અહીંયા ઘણી બધી માહિતી છે એ આપણને આવી રીતે મળતી હોય છે. આપણે લખ્યું છે ડાન્સિંગ કેટ, તો અહીંયા એક કેટનો આપણને ફોટો જોવા મળ્યો છે. પછી અહીંયા લખ્યું છે કાર રેસ ઓન માર્સ, તો અહીંયા જે માર્સ છે તેના ઉપર કારનો રેસ થઈ રહ્યું છે, એ રીતની કંઈક વિગત આપણને જોવા મળી છે. તો મિત્રો, thank you, તમે વિડીયોનો અંત સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમારે વધુમાં વધુ વિડીયો જોવો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. Thank you.